જય માતાજી, જય લેરનાથ, લેરન દાદા હું સારું કરે ને બધાને હાજર નરવા રાખે. તો આપણે અત્યારમાં મસ્ત એવા તૈયાર થઈ ગયા છે. અને કે ઘરનું બધું કામ થઈ ગયું છે, ઢોરને એવું દોવાનું બાકી છે. નીણ નાખી નથી, ખાલી બહાર કાઢ લીધા છે ફરજામાંથી. ને આ કહેવાય કે મારા માનસુબેન તે અત્યારમાં જાગી ગઈ છે, કેમ કે કાલે વહેલા જાગી ગઈ હતી અને આજે અત્યારમાં જાગી ગઈ છે. અને પપ્પાને ગાણી કરે છે અને આપણે હવે ઢોર બોર દોવાની તૈયારી કરવી અને સાય મૂકી દીધો છે, પછી શિરાઈ લેવી. અને જો કે આજ તો પડામાં કદાચ નીંદવાનું કેવું કંઈક હશે કામ, આપણને સાઈ પછી ખબર પડે. ને અત્યારમાં જો સકલાય તે અવર જવર મંડાસ કરવા, કેમ કે હજી તો સણ ને એવું કંઈ નાખ્યું નથી એટલે હેઠા બધા ભેગા નથી. આ ઝાડવા ઉપર દેખાય છે, કાંઈ વાંધો નહીં, આપણે શિરાઈ લેવી હવે. અને એ પેલા ઢોર ધોઈ લેવી, જો માટે ઊભા છે. માનસી અત્યારમાં જાગી ગયા છે. હાલ અહીંયા હાલ, હાલ સા નથી પીવો? સા પાવા, હાલ સા એ તો સા અત્યારમાં માવો લઈ લીધો. લાય અહીંયા લાલ નથી દેવો. ના ના એ માનસુ, તાર પપ્પા ક્યાં હોતા છે? પાપા જગાડ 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 પાપાને. આમ આમ અહીંયા અહીંયા માનસુ, અહીંયા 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 માનસુ.
ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો? હું પણ મજામાં છું. તો સ્વાગત છે આપણા એક નવા વ્લોગમાં. તો જો ભાઈ, સવાર સવારમાં નાઈન કમ્પ્લીટ તૈયાર થઈ ગયા અને કાલે શૂટિંગમાં ગયા હતા. શૂટિંગમાંથી આવીને થાકી ગયા હતા એટલે તો સાંજે સુઈ ગયા હતા વહેલા હેર. અને અત્યારમાં જો ડોલો બોલો લઈને જાય છે, તમને ખબર તો પડી જ ગઈ છે ક્યાં જાય છે. તો મિત્રો, રીંગણા ઉતારવા અત્યારમાં જાય છે. કેટલા દિવસથી રીંગણા ઉતાર્યા નથી, તો ચલો અત્યારમાં ફટાફટ રીંગણા ઉતારવા જવા દેવી, કેમ કે આજકાલ દાડિયા છે નહીં ઘરના, આપણે ઘર મેળો ઉતારવાના રીંગણા બધા. તો હાલો હવે જવા દેવી રીંગણા ઉતારવા. એ પાણી ભરતી આવજે. વાંહે ક્યાંય નથી હો, બાકી થોડોક જ દિવસ હવે. તો વાગી ગયા છે અગિયાર ને થઈ ગયો છે તડકો. તડકો થઈ ગયો છે, એક બે બે સાહ ઉતરી ગયા. હવે કે ઢોર લાગી છે હમણાં ભાઈ, એક નાખીશ ને.
તમને બધાને કેવા લાગે છે ને કોમેન્ટ કરી દેજો જરાક.
હમ કેવા લાગ્યું છે?
એ તો બધા બ્લોગ જોતા હોય ને ખબર હોય કેવા લાગુ છે. કોમેન્ટ કરજો ખાસ.
હમ ખાસ તો તારી આની કોમેન્ટ કરજો ખાસ, કેવી લાગે છે નહીં.
નવું શર્ટ પહેરી સારી લાગતી હોય. હું
એમ કોનું પૂછીને પહેર્યું નવું શર્ટ?
કોઈ નહીં પૂછવાનું થોડું,
તે કેમ ખોલા પહેર્યું?
મારી મરજી.
પૂછ્યા વગર શર્ટ નહીં પહેરવાનો.
તમે પહેરો ને, મેં ક્યાં તમને કોઈ ના પાડે કે મારી વસ્તુ કાંઈ ન લેતા એમ.
મારો શર્ટ પૂછ્યા વગર નહીં પહેરવાનું નવું શર્ટ.
પણ પહેરવા દો ને, તમે પહેરવા નથી તમારે તો પહેર એને જ પહેરવા દો.
મારો શર્ટ નહીં પહેરવાનો.
શર્ટ તો પહેરાશે જ,
હવે પહેરજે એટલે ખબર પડે.
તો ધોવા જ નહીં, ધોઈ ગયો આજે તો પહેરવા હું નથી દેતા.
એમ હાલે કઈ નવા કપડાં જ બગાડવાના કઈ.
ક્યાંય નવા નથી, સાડી સત્તર વાર પહેરેલા છે.
તે ભલે નવા એ નવા, સત્તર વાર પહેર્યા હોય, અઢાર વાર પહેર્યા હોય. હા, હું છું
શું કરવા
તે ઊભી થવા વાળી જવા દે. હે
વાડીએ કોબું પડે ને ઘડી તો કોને
તો ઓલા પણ હોય જાય મોટર ચાલુ ફોર હરખું મોટું ને પાણી. ઊભી થા હાલ.
વયા જાવ ને
હાલ ઊભી ચાલે, હાથ પકડ. જાને નમાલી ખેતરમાં આવતી જ ન હોય તો પેલા. હે
રીંગણા ઉતારો ને એટલે આવી હું, નકર ન આવું. લ્યો
તે તને કીધું જ કોઈ રીંગણા ઉતારવા લે?
કીધું તું
કોઈ નથી કીધું.
આ ડોલ મારી વાટે બેઠી
તારે વાડી બે હે ને,
હવે જાવ.
જાવ તારે વાડી બે. તો વાગી ગયા છે બપોરના બાર. અસ્મિતા વાડી વાગી તો અગિયાર વાગ્યે, અને થોડુંક મજા જેવું બગડી ગયું હતું એવું લાગ્યું હતું, એટલે ચક્કર આવવા મળ્યા હતા. એટલે એ વાડી અગિયાર વાગ્યાને વાગે છે ને આપણે વાગી વાગી ગયો છે એક ને આપણે હવે રીંગણા ડોલ લઈને વાડીએ. બપોરનો ટાઈમ થઈ ગયો તો જઈને બપોરા કરી લઈએ. હવે
બપોર વસાળે મારા માનસુબેનને ઊંઘ આવતી નથી, તો નવરાઈ દીધી ને હજી હુવાનું નામ લેતી નથી. હા માનસુ, પપ્પા જો ઠેલી લઈને હેલા આવે ખાતરનું. કેમ બપોર વસાળે
તે ખાઈને દવા પીધી પેલા,
ફૂટી ગઈ
તે ખોટે કે હવાર પીધી હતી,
નહીં?
તે પછી ચક્કર આવે જ ને, પણ આમ ખબર ને પછી હાલતા હાલતા પડી જાઉં છું.
એવું થાય કે માનસો?
સવાર દવા પીવા સાંભળે નહીં.
ના ના કેતો માનસુ, ના ના કેતો લ્યો બસ ને.
ના ના,
ના ના કે કેતો ના ના બસ ને, ના ના
હા એમ કેવાય. હા
ના ના કે એ હા. હાલ મોટા બાપા આવી જાવ હો. હાલો જાતો જાતો જાતો, મોટા બા બોલાવે, જાતો. આમ આમ મમ દે, મમ દે, જાતો. આ સોકેટ દે, સોકેટ જા, ચોકલેટ દે, જા જાતો જાતો જાતો. માનસીબેન ઉઠી ગયા છે અને જો આ બધું ખીલો ખોડે છે તને જો મારે થોડી
ના પતા ખૂતાઈ દે સંદર.
વાંકી વળી ગઈ. બસ લ્યો, બસ બસ બસ.
નકર અંદર ખૂટી જા નહીં, ખૂટી જા.
હથોડી મુકાઈ દેશે ને ચાલીએ બીજી.
ઓલું વળિયું આગળ સીધી ગાય પડે લઈ જાય.
જા, બીજી બીજી ખાઈ લેતો જો શેતને વાળ દીધી. એટલું બધું બળ છે અહીંયા. એટલે આય ટકો આવ્યો, એ ટકો આવ્યો, ટકો આવ્યો. આ લે લે, ઊભા થા ટકા, ઊભી થા, ઊભી થા. ટકો હાલ્યો છો, ટકો મારા હાલતા શીખી ગયો.
ડગ ડગ ડગ.
તો હાલો ભાઈ, અત્યારે સાત વાગી ગયા છે સાંજના અને હાલ્યા જાય છે ખેતરમાં નીણ લેવા, એટલે કે બાજરો વાટવા જવી છે. ગારો ખૂનતા ખૂનતા.
પોતે કોરા માલે છે, મને લીલા મકાલ.
તું હાલ કોરા. હા, કેટલીક નીણ વાટવાની?
મને ગાડી ચડાવી દો, તમારે પાથરો વાટીને હાલ્યો આવવાનો.
લે, કેમ વળી ગાડી ચડાઈ ગયો? હા,
મને માથું દુખે તો એમ નથી કહેતા કે લાય હું નાખી આવું છું પાથરો વાંચ.
એટલે જ કહું છું તારે ગાડી નથી ચડી, હું લઈ લઉં એમ. હા
પાથરો લઈને આવું ને મારા વાટીને તો વઢવું પેલા.
હા, હાલ હું વાટ લઉં,
હા, ગાડી લઈ લે તું, માથું ભલે દુખે કા
હું વાટ લઉં પછી લઈ લઈશ ગાડી એમ. બસ તો
તઈ
ના ક્યાં તને એટલું બધું માથું દુખે અત્યારે? દુખે?
ના, મને જરાય નહીં દુખતું માથું, થોડું મને દુખે, હું માથું દુખે.
હમ કેટલું ખર્ચ છે? કેટલા વજન છે?
કાંઈ વજન ન હોય આમાં, શું વજન હોય?
ન હોય તો લાય હું લઈ જાઉં. તું વાટતી વાલ થોડુંક
મારે નથી વાટવું, ગાડી ચડાવવામાં
થોડુંક વાટતી વાલ, હું લેતો જાઉં છું.
નથી વાટવું,
રાયડો શું નાખે એમાં?
નથી વાટવું એમ.
કેમ નથી વાટવું બોલો?
ગાડી ચડાવો નકર મૂકીને વહી જાય હમણાં. નહીં લઈ લઉં,
કેમ વળે નહીં લે એટલે
મારે જોઈને કઢી વઘારવી
કંઈક બીજું શાક બનાવો, કઢી નથી ખાવી, રોજ ને રોજ કઢી વઘારવી છે.
ખાશે તો કઢી, નગર પછી છે ને બપોરની દાળ પડી છે ને ખાઈ લેજો, ગરમ કરી દઈશ.
લે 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 લે, મારે નથી ખાવાની ક્યાંક બપોરની દાળ પડે છે, ખાઈ લેજો, કઢી જ થાય છે એ વળી. હું
કઢી સારામાં હારી કઢી, હું વાંધો
કાંઈક બીજું શાક બને.
કારેલાનું કરું,
કારેલા હજી ખાઈ રહ્યા છે ખબર?
આનું કરું, રીંગણાનું. તો આપણે રીંગણા ઉતરવા માંડ્યા, રીંગણા ઉતરવા માંડ્યા છે ને તો ખડમાં પતન વયા જાય.
રીંગણા નથી ખાય, ટમેટાનું કરો, ટમેટાનું કરે. હમ ખડમાં વ્યા જાય છે.
કાંઈ વાંધો નહીં, બાધા રાખોમાં આપણે આમ
તું બાદ છો, હું નથી બાંધતો, તું બાધા રાખે.
ડીએસમી ગયો છે એટલે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કર્યું છે. બાંધવાનું કાલ હવે આટલું બાકી.
રોજ બાંધવાનું વ્લોગમાં, બીજું કાંઈ નહીં કરવાનું.
વ્લોગમાં નથી બાંધતી હું, તમારા બાંધ
<laughs>
મારે તમારે બાંધવું નહીં ને ત્યારે કે મને હજમ ન થાય ખાધું. શું કરું,
હા, એ તો બધાને ખબર છે, ફેમિલીને ખબર છે, બધા જોવે જ છે રોજ.
પેટમાં દુખે ન બાંધું તો.
હા, એ ફેમિલી, યુટ્યુબ ફેમિલીને બધાને ખબર છે, જોવે જ છે રોજ.
હમ બાંધવા તો જોઈએ, વ્લોગ હોય કે ચાલુ હોય કે ન હોય પણ બાંધવા જોઈએ.
હમ
કાંઈ વાંધો નહીં, પછી બાંધશું. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરવી છે. તો લાઈક છે સબસ્ક્રાઈબ કરી લેજો.
મળીએ આવતા વ્લોગમાં, ક્યાં લગીન બાય બાય.
આજનો વ્લોગ
ભૂલી ગઈ વ્લોગ એન્ડ કરતા.
વાંધો નહીં, આજનો વ્લોગ આપણે પૂરો કર્યું છે. તો લાઈક સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે આવતા વ્લોગમાં, ત્યાં લગી બાય બાય, ટાટા.